ભચાઉ તાલુકાના કંથકોટ ગામની કાદલવાડની ચાંગ નદીમાં છેલ્લા કેટલાક સમયથી રેતી ચોરી થઈ રહી છે. વન વિભાગની જમીનમાં દરરોજ મોટી માત્રામાં ડમ્પરમાં ભરાઈ રહી છે માટી. ભારે ઓવરલોડ વાહનોના કારણે રોડ પણ ખરાબ થઈ રહ્યા છે અને આસપાસના ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. કંથકોટમાં ખનીજ વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો સરકારી તિજોરીને ફાયદો થાય તેમ છે. મોટા રાજકીય માથાઓની સંડોવણી હોય તેવું પણ સ્પષ્ટપણે જણાઈ આવે છે. ખનીજ ચોરી બંધ થાય તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કંથકોટના સરપંચ સવજીભાઈ ભીમાભાઈ સંઘારે આ મુજબ રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
ભાઈ ભીમાભાઈ સંઘાર, ગામ કંથકોટ, પૂર્વ સરપંચ, ભચાઉ તાલુકાના કંથકોટ ગામની અંદર જે હદની અંદર કાંધાયેલ વાંઢ નદી આવેલી છે અને એક ક્ષેત્ર વાંઢ નદી આવેલી છે. સુલતાન શાહ પીર તરીકે એ નદી ઓળખાય છે, ચાંગ ડેમ તરીકે. અને ખાન ખનિજ દ્વારા અમે ફોન દ્વારા પણ જાણ કરવામાં આવેલ હતી કે અમારા ગામની અંદર ખનિજ ચોરી કરવામાં આવે છે, પરંતુ હજી સુધી બીજા દરેક ગામની અંદર ખનિજ અધિકારીઓ ખનિજ ચોરી પકડે છે, પણ અમારા ગામની અંદર હજી સુધી પકડવામાં આવી નથી. અહીંયા કને સ્થાનિક મુલાકાત પણ કરી ગયા છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને હું આથી જણાવું છું કે અમારા કંથકોટ ગ્રામ પંચાયતની હદમાં આવતી તમામ જગ્યાએ રેતી અથવા અન્ય પથ્થર, મટ્ટી અનેક ચોરી કરવામાં આવશે તો એના માટે સખત અમે વિરોધ કરશું. અને હાલમાં સરપંચ તરીકે મારા મોટાભાઈ સવજીભાઈ ભીમાભાઈ દ્વારા એમને લેખિત પણ આપવામાં આવી છે. તારીખ 4/6/2024ના અમે લેખિત રજૂઆત મામલતદારશ્રીને, કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને, આ તમામને પણ અમે અરજી આપવામાં આવી છે. હજી સુધી અમને કોઈ એની નકલા પગલાં લેવામાં આવ્યા નથી. અને હું આથી તંત્રને જાણ કરું છું અને ચેતવણી આપું, ટૂંક સમયની અંદર અમારી જો ખાણ ખનીજમાંથી ચોરી અટકાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિત્તે માર્ગે પણ જવા તૈયાર રહીશું. અને હું ગ્રામજનો માટે પણ અમારા ગામનામાં હિત માટે અમે સદાય માટે અમે ખડે પગે રહીશું. અને આવી રીતે કોઈ પણ ચોરી રેતીની અથવા કોઈ પણ ખાણ ખનીજ દ્વારા એમને મંજૂરી આપવામાં ના આવે, કારણ કે અહીંયા અભયારણ્યની હદ આવે છે, અહીંયા કોઈ ખાણ ખનીજની લીઝ મંજૂર કરવામાં ના આવે. અગાઉ પણ અમે લેખિત અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. હું 2007ની અંદર સરપંચ તરીકે ફરજ બજાવું ત્યારે પણ મેં આ ગામની અંદર ખનીજ ચોરી કરવા દીધી નથી. હાલમાં તારીખ 16/6ના મેં ખાન ખનીજના અધિકારીને ફોન દ્વારા જાણ કરવામાં આવી હતી અને 17 તારીખના અહીં કણે ખાન ખનીજ દ્વારા અહીં કણે સ્થાનિક મુલાકાત કરવા આવ્યા, પણ જે ભૂમાફિયા દ્વારા જે ખનીજ ચોરી કરી રહ્યા છે એના માટે કોઈ નકલ પગલાં લેવામાં આવ્યા નથી. હું આથી ચેતવું, જો ટૂંક સમયની અંદર અહીંયા ઉપર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું ગાંધી ચીધા માર્ગે ગામ માટે જવા માટે તૈયાર છું અને ગામના હિત માટે હંમેશા રાત દિવસ એના માટે, જનતા માટે લડવા માટે તૈયાર છું. અને આના માટે ભૂમાફિયા દ્વારા મને પણ ધાકધમકી પણ આપવામાં આવે છે અને મારા ઉપર કોઈ પણ જાતની જાનહાનિ થશે કે મારા પરિવારમાંથી જાનહાનિ થશે એમની તમામ જવાબદારી ખાન ખનીજના અધિકારી અથવા ભૂમાફિયાની રહેશે એવી વિનંતી કરું. જય હિન્દ, જય ભારત.